છેલ્લા 3-4 દિવસથી કપાસ બજારમાં રિકવરી તરફી તેજી જોવા મળી રહી હોય તેવો માહોલ કપાસ બજારને જોતા આપણને દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 6/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ઉનાવા 1539, જેતપુર 1596, રાજકોટ 1550, જામજોધપુર 1555, સિદ્ધપુર 1543, વિસનગર 1534, મોરબી 1553, વાંકાનેર 1514. ખેડૂત મિત્રો, કપાસ પકવતા દેશોમાં છેલ્લા ઘણા વર્ષોથી બ્રાઝિલ રૂનું ઉત્પાદન પણ ખૂબ સારું કરે છે અને નિકાસ પણ નીચી કિંમત હોવાથી વિશ્વ બજારમાં બ્રાઝિલ છે તે વધારે કરે છે. પરંતુ આ વર્ષે ખેડૂત મિત્રો, વૈશ્વિક રૂની ડિમાન્ડ ઘટતા બ્રાઝિલિયન જે બ્રાઝિલનું રૂ છે તે સતત છઠ્ઠે મહિને ખેડૂત મિત્રો તેના ભાવ છે તે ઘટ્યા છે અને નિકાસ પણ ઘટી છે. તો આવું કેમ? આપણે વિડીયોમાં સાંભળતા હોઈએ છીએ કે બ્રાઝિલનો કપાસ છે, બ્રાઝિલનું રૂ આપણા કરતાં સારી ગુણવત્તાવાળું છે. ફરી પાછું આપણને એ નથી સમજાતું કે સારી ગુણવત્તાવાળું છે તો ભાવ ઊંચા હોવા જોઈએ, તેને બદલે ભાવ છે તે વિશ્વના કપાસ પકવતા બધા જ દેશો કરતાં બ્રાઝિલના રૂના ભાવ છે તે નીચા છે. છતાં પણ વિશ્વ બજારમાં જે દેશો રૂની આયાત કરે છે તે સતત શા માટે બ્રાઝિલમાંથી ઘટાડો કરી રહ્યા છે? જો સસ્તું મળતું હોય અને આપણા કરતાં ગુણવત્તા સારી હોય તો બજાર ભાવમાં તેની અસર છે તે જોવા મળે. પરંતુ વિશ્વ બજારમાં બ્રાઝિલનું રૂ અત્યારે પણ સસ્તું મળે છે, છતાં પણ તેની નિકાસ ઘટી છે. એટલે અમારી દ્રષ્ટિએ ખેડૂત મિત્રો, હું એવું માનું છું કે સસ્તામાં સારું ક્યાંય ન મળે, કારણ કે આપણને ખબર જ છે કે આપણી જે કપાસની ગુણવત્તા એટલા માટે રૂની સારી થાય છે કે ભારતમાં કપાસની વીણી છે તે મજૂરો દ્વારા, ટૂંકમાં માણસ દ્વારા થાય છે. અને તે બધા દેશો છે, ઓસ્ટ્રેલિયા હોય, બ્રાઝિલ હોય, અમેરિકા હોય, અહીંયા ત્યાં ઉત્પાદન કદાચ વધારે આવતું હશે, સારી જાતના બિયારણ હશે એટલે, પરંતુ વીણાટકામ મશીનથી થાય એટલે આપણને ખબર છે કે ગુણવત્તા છે તે ચોક્કસ ડાઉન થાય જ. જો સારી ગુણવત્તા હોય અને વિશ્વ બજારમાં બ્રાઝિલનું રૂ ઘણું બધું સસ્તું મળતું હોય, છતાં પણ લેવાવાળા છે તે ઊભા રહી જતા હોય તો કંઈક ખેડૂત મિત્રો રંધાઈ રહ્યું છે તે આપણે સમજી શકીએ છીએ. કપાસ બજારને અત્યારે 3-4 પરિબળો છે તે ધક્કો લગાવી રહ્યા છે. જેમાં આપણે જોઈએ તો એક તો બજારમાં નબળી ગુણવત્તાવાળો કપાસ છે તે વધારે પ્રમાણમાં ઠલવાય છે.
અત્યારે સારી ગુણવત્તાવાળો કપાસ નથી મળતો. અને બીજું કે આ વર્ષે ગુજરાતમાં અતિભારે વરસાદને લીધે કપાસની ગુણવત્તા ઘણી બધી ઘટી ગઈ, એટલે બજારમાં મોટાભાગનો કપાસ છે તે નબળો આવે છે. અને કપાસિયા ખોળના સ્ટોકિસ્ટો છે કે જે સ્ટોક કરવા માગે છે તે અત્યારે સ્ટોક નથી કરતા, કારણ કે કપાસની ગુણવત્તા ડાઉન થઈ એટલે કપાસિયાની ગુણવત્તા પણ ડાઉન છે. એટલે મોટાભાગના ખોળના વેપારીઓ જે સ્ટોક કરે છે તે અત્યારે સ્ટોક નથી કરતા. હા, એક વસ્તુ છે ખેડૂત મિત્રો કે કપાસિયા તેલની ડિમાન્ડ છે તે ધીમે ધીમે નીકળી રહી છે, કારણ કે સૂરજમુખી, મગફળી આ જે ખાદ્ય તેલો છે તે કપાસિયા તેલ કરતાં ઊંચા ચાલી રહ્યા હોવાથી અત્યારે અમારી દ્રષ્ટિએ કપાસિયા તેલની ડિમાન્ડ છે તે ધીમે ધીમે નીકળી રહી છે અને આવનારા સમયમાં ખૂબ સારી એવી રિકવરી છે તે પકડે અને કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા તેલમાં ખૂબ સારી રીતે મજબૂતીની સાથે તેમાં પણ રિકવરી આવે તો કપાસ બજારને એક પ્રકારનો ધક્કો લગાવીને વધારે તેજી છે તે કરાવે તેવું આવનારા સમયમાં આપણને દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હર હંમેશ તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ, એટલે સમયાંતરે આવી માહિતી હર હંમેશ તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. કપાસ બજાર અત્યારે શા માટે નથી વધતી તેના ઘણા બધા કારણો હોય છે, જેમ કે વૈશ્વિક રૂના ભાવ સતત ઘટી રહ્યા છે, ટૂંકમાં મંદી તરફી છે અને આંકડા છે તે ઉત્પાદનના વધારે મુકાયેલા છે. હવે આપણને ખેડૂત મિત્રો આપણા ખેતરની ખબર નથી પડતી કે વીઘે વરાળે કેટલો કપાસ ઉતરશે અને આખા દેશમાં, આખા વિશ્વમાં રૂના આંકડાઓ છે ઉત્પાદનના તે કેવી રીતે મુકાતા હશે, આ પણ ખેડૂતોના મનમાં અનેક તર્ક વિતર્ક સર્જે છે. પરંતુ તે બધું આપણા હાથમાં નથી, એટલે આપણે માત્ર જાણવાનું, સાંભળવાનું, વૈશ્વિક કપાસ બજારનો આપણે અભ્યાસ કરવાનો. બાકી આપણને તો ખબર જ છે કે આ વર્ષે વાવેતરમાં કાપ છે, ઉત્પાદનમાં કાપ છે, કમોસમી વરસાદને લીધે નુકસાન છે અને અધૂરામાં પૂરું ગુલાબી ઈયળનું પણ ભયંકર નુકસાન છે. આવા અનેક કારણો, પરિબળો આવનારા સમયમાં કપાસ બજારમાં શું રોલ ભજવે છે, જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આપણને ખ્યાલ આવતો જશે. સારી ગુણવત્તાવાળા કપાસની અત્યારે પણ જરૂરિયાત છે અને આવનારા સમયમાં પણ રહેશે. તેને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી નાણાકીય આર્થિક સગવડને ધ્યાનમાં રાખીને, તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.